પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો હજી સુધી કેમ ન આવ્યો? હપ્તો હવે ક્યારે આવશે? 18 જુલાઈએ આવવાનો હતો તો કેમ ન આવ્યો? હવે હપ્તાની શું નવી અપડેટ છે? આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું khedut samachar યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, દેશભરના કરોડો ખેડૂતોને રાહત આપતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની રાહ હવે ખૂબ લાંબી થતી જાય છે. ખેડૂતો જૂન મહિનાથી આગામી એટલે કે 2000 રૂપિયાના 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અગાઉ એવી અટકળો ચાલી રહી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમની બિહાર મુલાકાત દરમિયાન 20મા હપ્તાની જાહેરાત કરી શકે છે, પરંતુ જ્યારે 18 જુલાઈના રોજ તેમની બિહાર મુલાકાત દરમિયાન કોઈ જાહેરાત કરવામાં આવી ન હતી, ત્યારે 20મો હપ્તો ક્યાં અટકી ગયો છે તે અંગે પ્રશ્ન ઊભો થવા લાગ્યો છે. મિત્રો, 18 જુલાઈના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના મોતિહારીની મુલાકાત લીધી હતી, જ્યાં તેણે ખેડૂતો વિશે ઘણી વાતો કરી હતી અને કહ્યું હતું કે 5 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં 15,000 કરોડ રૂપિયાથી વધુ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. પરંતુ ખેડૂતોની સૌથી મોટી આશા એટલે કે 20મા હપ્તાની જાહેરાત વિશે કોઈ વાત થઈ ન હતી. આનાથી ખેડૂતોની રાહ વધુ લાંબી થઈ ગઈ છે. મિત્રો, યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં સમય પહેલા પહોંચી ગયો હતો. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે 20મો હપ્તો પણ મે જુલાઈના સમયગાળામાં સમયસર ચૂકવવામાં આવશે, પરંતુ આ વખતે અણધાર્યો વિલંબ થયો છે. મિત્રો, જુલાઈનું અત્યારે ત્રીજું અઠવાડિયું ચાલી રહ્યું છે અને અત્યાર સુધીમાં ન તો કોઈ તારીખ જાહેર કરવામાં આવી છે કે ન તો ખેડૂતોના ખાતામાં પૈસા પહોંચ્યા છે. મિત્રો, છેલ્લા 6 વર્ષની વાત કરીએ તો યોજના હેઠળ જારી કરાયેલા હપ્તાઓમાં સમયસરતા લગભગ હંમેશા જાળવી રાખવામાં આવી છે. કોરોના સમયગાળા દરમિયાન 2020માં ફક્ત એક જ વાર હપ્તામાં વિલંબ થયો હતો. મિત્રો, જ્યારે ડિસેમ્બરથી માર્ચ સુધીની રકમ 4 એપ્રિલ 2020ના રોજ ટ્રાન્સફર કરવામાં આવી હતી, તે સમયે 2023માં પણ 27 જુલાઈ સુધી રાહ જોવી પડી હતી, પરંતુ તે અત્યાર સુધીનો સૌથી લાંબો વિલંબ માનવામાં આવ્યો હતો. જો આ વખતે હપ્તો 27 જુલાઈ સુધીમાં નહીં આવે તો તે રેકોર્ડમાં વિલંબ હોઈ શકે છે. મિત્રો, હવે જુલાઈનો છેલ્લો સપ્તાહ નજીક છે. ખેડૂતોને આશા છે કે સરકાર મહિનાના અંત સુધીમાં ચોક્કસ કોઈ સારા સમાચાર આપશે. મિત્રો, વહીવટી સ્તરે પણ કિસાન પોર્ટલ પર લાભાર્થીઓની eKYC check અને ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ રહી છે, જે દર્શાવે છે કે હપ્તો છૂટા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, જ્યારે પણ સરકાર દ્વારા કોઈ પણ ઓફિશિયલ માહિતી હપ્તાને લઈને આવશે તો આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી અને હાઈપ કરી દેજો અને મિત્રો, એક સરસ મજાની નીચે કમેન્ટ કરી દેજો. હવે આપણે મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. આભાર ખેડૂત મિત્રો.